હું ને મમ્મી બે છીએ. મને પેરાલિસિસ થઈ ગયું છે, જમણું અંગ આખું, અને ડાયાલિસિસ કરાવે, બે કિડની ફેલ છે, હવે ડાયાલિસિસ કરાવીએ છીએ. ક્યારેક ક્યારેક મમ્મીને એમ કહું કે મને દવા આપી દે તો ભાઈ કીધું હું વહી જાઉં તો ભાઈ તો હતો જ નહીં, પણ પપ્પા હતા જે ભલે ખાટલા વસ હતા તો એમ થાય કે પપ્પા છે, ઘર હાલતું હતું. પપ્પા વયા ગયા પછી બધું જ વહી ગયું, એમ થઈ ગયું. ભાઈ તો નતો ભગવાને આપ્યો, પણ પપ્પાને લઈ લીધો.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ ગીતાબેન છે.
અને તમારું બેન?
કૃષ્ણા પાવસિંગભાઈ સોલંકી.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અમે મા દીકરી બે રહીશી. અમે અમે ઘરમાં મશીનનું કામ કરીશી ને મા દીકરી ગુજરાન હલાવીશું. અને કોઈક દઈ જાય તો અમે ખાય, તો ન હોય તો ન ખાય, એવું બધું હોય.
તો હાલમાં કોઈ ઘરમાં કમાવનાર વ્યક્તિ નથી?
કોઈ કોઈ નથી અમારા ઘર, અને મારા કુટુંબમાં કોઈ મારો સાથ નથી આપતા.
કોઈ નથી, કોઈ નથી અમારે.
હું ને મમ્મી બે છીએ. મને પેરાલિસિસ થઈ ગયું છે, જમણું અંગ આખું, અને ડાયાલિસિસ કરાવે, બે કિડની ફેલ છે, હવે ડાયાલિસિસ કરાવીએ છીએ. બહુ જ તકલીફ પડે, કોને કહેવા જાઉં બધું.
દવા નાય ઘટે ક્યારેક.
ક્યારેક ક્યારેક મમ્મીને એમ કહું કે મને દવા આપી દે તો ભાઈ કીધું હું વહી જાઉં તો યારે ડાયાલિસિસમાં જવું નહીં, આવું નહીં, વેઠવું નહીં, એની કરતાં એવું એવું વિચાર આવી જાય મને.
તો હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
ચલાવીએ એટલે કે અમને મશીનનું કામ, અમને દુપટ્ટા કરાવવું હોય લેસ પટ્ટીના, ક્યારેક હો આપે, ક્યારેક દોઢ પચાસ જેવા આપી દે, ડાયાલિસિસમાં ગયા હોય તો એવી રીતના અમારું ઘર ચાલે.
તો બેન, તમે કીધું કે તમારું એક બાજુનું અંગ પેરાલિસિસ થઈ ગયું છે, તો સાડી કઈ રીતના બનાવો તમે?
આ
દુપટા દુપટા
સાડીને દુપટ્ટા આવે, એક હાથે મશીને ફાવી ગયું છે તો એક હાથે મૂકું છું,
ડાબા હાથે હાલે,
એક હાથે મશીન ફાવી ગયું છે, ક્યાંક જરૂર પડે તો મોઢું આમ કરીને મૂકું તો મુકાય.
ડાબા હાથે
એક હાથે મશીન ચલાવો બેન,
આ એક હાથે આમ મશીન ચલાવ.
તો ઘણી બધી તકલીફ નહીં પડતી હોય બેન?
તકલીફ તો બહુ જ પડે.
પડે ને તકલીફ તો પડે જ તે.
અમે હું નકર ત્રણ બેનું છીએ, બે બેનું પણ એમનું રળી ખાય, પણ અમને કોઈ કીટ દેવા આવે ને અમે ખાઈએ છીએ, નકર અમારી પાસે લેવાના પૈસા ન હોય ભાઈ.
આજે ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી બેન?
કોઈ નથી.
કોઈ નથી. મારા પપ્પા ઓફ થઈ ગયા એને ત્રણ વર્ષ થયા.
એટલે
પેરાલિસિસ તો મારા પપ્પાને પણ થઈ ગયેલો હતો, પછી મને થયો. એમને દસ વર્ષ થયા, મારે પાંચ વર્ષ થયા, છઠ્ઠું વર્ષ ચાલે છે અને બે વર્ષથી ડાયાલિસિસ કરાવું છું.
ક્યારેક તો આમ રાતને દી રોયા કરી મા દીકરી. મેં કીધું આપણે જેમ થાય ને ભગવાન રોડવે ત્યાં સુધી રોડવી લે, એના ભરોસે છીએ અમે તો.
તે ખાવામાં થોડીક તકલીફ થોડી ઘણી પડે, પણ ક્યારેક પૈસામાં મા દીકરીને એમ થઈ જાય કે કેમ કરું, લાઇટ બિલ ભરવાનું,
દવા લેવાનું,
દૂધનું બિલ, દવાનું કરવાનું, બધું જ કરવાનું. મને એમ થાય કે મારે મને જ આવું કેમ એમ, પણ નહીં, પછી એમ થાય કે ભગવાને જે કર્યું હશે ને એ સારા માટે કર્યું હશે. પછી તો માણસ એવું જ બોલશે ને.
તો સૌથી વધારે શું તકલીફ પડે છે બા?
બધી વસ્તુનું દુઃખ પડે. પહેલાં કેમ કરવું એમ કે હાલશે, રોડવી લેવી મા દીકરી જે હોય એ. અમે ઘરમાં એક દી આપણે કે નહીં નહીં હોય તો નહીં ખાય તો આપણે કાંઈક રોડવી લેવું.
નકર પહેલાં ટીચરની નોકરી કરતી હતી હું, ત્યાં નોકરી પર પૂછવા હોતન ગઈ કે સાહેબ મને ની નાના ધોરણમાં રાખો, હું આવી પેરાલિસિસ હાલત છું, હું ઉપર ન ચડી શકું, નીચે નાના ધોરણમાં રાખો. પણ સરે બી ના પાડી કે કે તમે હવે ડાયાલિસિસ કરાવો છો ને એટલે હવે કંઈ નહીં થાય મારાથી.
આજે તમને પેરાલિસિસ છે, એક સાઈડનું અંગ નથી ચાલતું, તમારું એક જ અંગ કામ કરે છે, છતાં પણ તમે મહેનત કરવા માંગો છો બેન.
હા હા આ મેં કંઈક મળે તો એમ થાય કે મારી મા દીકરીનું તો હાલે એટલે કરું, નકર હું નહીં કરતી. પેલા નહીં, પેલા મારો ભાઈ તો હતો જ નહીં, પણ પપ્પા હતા જે ભલે ખાટલા વસ હતા તો એમ થાય કે પપ્પા છે, ઘર હાલતું હતું. પપ્પા વયા ગયા પછી બધું જ વયું ગયું, એમ થઈ ગયું. ભાઈ તો નતો ભગવાને આપ્યો, પણ પપ્પાને લઈ લીધો.
પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે તમારી ભાઈ બનીને તમારી મદદ કરીશું બેન. આજે તમારાથી કામ નથી થતું, બંને કિડની ફેલ છે, છતાં પણ તમે મહેનત કરો છો બેન, બહુ સારી વાત કહેવાય છે.
હા
આજે તમારી વાત સાંભળીને ખરેખર અમને એમ થયું કે તમારી પાસેથી પ્રેરણા લેવી જેવી વાત છે. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકોને એક પ્રેરણા બનશે કે આજે તમારાથી કામ નથી થતું છતાં પણ તમે મહેનત કરો છો.
હા.
દોસ્તો, તમે દરેક લોકોએ આ બેનની વાત સાંભળી હશે. બેનને પેરાલિસિસ છે, એક સાઈડનું અંગ નથી કામ કરતું અને સાથે બંને કિડની પણ ફેલ છે. અને એ દોસ્તો વિચાર તો કરો, આજે ઘણી બધી બીમારીઓ સાથે બેન લડી રહ્યા છે. બેનથી કામ નથી થતું, બેનનું એક સાઈડનું અંગ કામ નથી કરતું, ખાલી એક હાથ કામ કરે છે, છતાં પણ બેન એક હાથે સિલાઈ મશીન ચલાવે છે. દોસ્તો વિચાર તો કરો, આજે બેનને ઘણી બધી તકલીફ છે છતાં પણ બેન મહેનત કરે છે. આજે આ બેન પાસેથી આપણા દરેક લોકોને શીખવા જેવી વાત છે કે ગમે એટલી તકલીફ હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, છતાં પણ મહેનત કરવી જોઈએ.
તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ, આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા પરિવારોને, આવી બહેનોને જે પણ તકલીફો પડતી હોય એમાં બહુ મોટી રાહત. તો બેન, આજે વિડીયોના માધ્યમથી તમે લોકોને કંઈ સંદેશો આપવા માંગતા હોય કે આજે તમે જે પણ પરિસ્થિતિ જીવો છો છતાં પણ તમે મહેનત કરો છો, તો તમે કંઈ લોકોને સંદેશો આપવા માંગતા હોય તો વિડીયોના માધ્યમથી?
હા, કેટલું કેવું કે જો મુસીબત તો કેટલી આવશે, ભગવાન પર ભરોસો રાખો અને થોડીક મહેનત કરો તો આપણે પણ ખુશ રહેવું અને મુસીબત હશે એને દૂર ભગાડી દેશે.
બિલકુલ સાચી વાત કરી બેન, કારણ કે મુસીબત તો ગમે એટલી આવશે પણ મહેનત કરવી જોઈએ.
હા હા, અને એક ભગવાન પર વિશ્વાસ રાખો. મને મહિનામાં બે ત્રણ વાર ક્યારેક ઝાડા ઉલટી થઈ જાય, પેટમાં દુખે, તાવ આવી જાય, મમ્મીને તરત ઉધના દરવાજા એપલમાં લઈ જવી પડે. તો ભગવાને આપ્યું તો એની વાંહે દુવા દર્દ દર્દ આપ્યું ને દવા હોત ને આપતો જાય છે, મને એટલી ખબર પડે.
બિલકુલ સાચી વાત છે.
અને હું તો કહું તમે સારું કે કે વિડીયો મને માધ્યમથી બધાને કહો છો અને સારું કાર્ય કરો છો એમ.
બસ આજે જે પણ કરીએ છીએ દરેક લોકોના સાથ સપોર્ટથી કરીએ છીએ. આજે દરેક લોકોનો સાથ સહકાર છે ત્યારે અમે તમારી જેવા લોકોની મદદ કરવાની કોશિશ કરતા હોય છે અને તમારી જેવા નિરાધાર લોકોના ચહેરા ઉપર સ્માઇલ લાવવાની કોશિશ કરતા હોય છે બેન.
હા હા, વાહ ભાઈ વાહ. આનાથી વિશેષ મારો સ્વામિનારાયણ ભગવાન તમને કેટલી કેટલી આવે, નકર હું તમને જાણતી પણ નથી.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે, તમે કીધું એ પ્રમાણે કે તમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, આજે તમે મહેનત તો કરી જ રહ્યા છો પણ મહેનતની સાથે સાથે તમારી પાસે કોઈ ઘરમાં અનાજ કરિયાણું પણ નથી, તો તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે અમે તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં તમને ચોક્કસથી રાહત મળશે. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. ઠીક છે, જય સ્વામિનારાયણ બેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા અને આ પરિવારે કીધું તે પ્રમાણે બધું જ રાશન કરિયાણું અત્યારે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ આપણે લઈ લીધું છે. અને દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કઈ રીતના મહેનત કરી રહ્યો છે, કેટલો બધો સંઘર્ષ કરી રહ્યો છે. તો દોસ્તો, આપણે દરેક લોકોની નૈતિક ફરજ બને કે આવા નિરાધાર પરિવારોને, આવા જરૂરિયાતમંદ લોકોને સપોર્ટર બનવું. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ કીધું તે બધું રાશન કરિયાણું તો આવી જ ગયું છે, તો કેવું લાગે છે બેન આજે?
અમને સારું લાગે છે બધી રીતે. અમને આપીને તમે, અમે ઘણા રાજી થયા આપીને.
અને અમારી પાસે કાંઈ હતું નહીં ભાઈ. હું તો કિલો લઈ આવું ને કિલો ખાઈ અમે, એવું હતું અમારી આ, બીજું કાંઈ હતું નહીં અમે. અને મા દીકરી મશીનનું કામ કરે એ ને હું લઈ આવું ને દઈ આવું, અને એ જ અમે કામ કરતા હતા.
હવે એક સાથે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે.
હવે
અને ખાસ વાત તો એ છે કે તમે મહેનત કરો છો, આજે તમારાથી નથી થતી છતાં પણ તમે મહેનત કરો છો, એ જ બહુ મોટી વાત છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું રાશન આવી ગયું છે. તો બેન, કેવું લાગે છે આજે?
બહુ મસ્ત લાગે, સારું લાગે છે કે નહીં આ વખતે મન થઈ ગયું કે આ વરસનું કરિયાણું હશે એમ. અને બહુ જ ખુશ થઈ અંદરથી.
બિલકુલ સાચી વાત છે બેન,
હવે રોવું નથી આવતું, હવે ખુશી લાગે છે એમ કે મારા પહેલાં પપ્પા હતા ત્યારે અમે કેવી પરિસ્થિતિમાં હતા, ત્યારે તો એમ થતું કે ત્રણ મા દીકરી છીએ એટલે એનું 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 હાલ્યા રાખશે, તો પપ્પાની ત્રણ અમે હતા તો હાલ્યા રાખશે.
બિલકુલ.
પછી પપ્પા એક્સપાયર થઈ ગયા પછી થોડું ઘણું ક્યારેક થતું કે કોઈક મહિને મહિને કીટ દેવા આવે, કોઈ ન આવે તો શું કરે, પણ નહીં, આજે બહુ જ ખુશ થઈ કે મહિને એવું થઈ ગયું કે વરસ દિવસની કીટ તમે આપી દીધી એમ.
પણ
રોઉં છું ને તો રો એને રોવના આંસુ નથી, અરસ અરખના આંસુ બસ.
અને બેન, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને આ સંપૂર્ણ મદદ મળી છે.
ઓહો,
તો તમે આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલને તમે કંઈક કહેવા માંગતા હોય તો?
સ્વામીના ભગવાન એટલું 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 આપે ને એ એનો હમાય હમાય નહીં એટલું બધું. સ્વામીના ભગવાન એને બહુ જ રાજી રાખે.
Thank you so much બેન, thank you so much બેન. તો બેન, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈક કહેવા માંગતા હોય તો?
એને કહું છું, જય સ્વામિનારાયણ. એને ભગવાન જાજુ આપે, એને કમાણીમાં બરકત આપે ને અમારે ગરીબ માણસની સેવા કરે.
Thank you so much, thank you so much. ખુશ છો ને આજે બેન?
પેલા રોતી હતી ને, આજે હવે રોવાના આંસુ નથી આવતા.
ખુશ જ છું.
હવે એમ થાય કે ના, આટલું બધું તો આપ્યું ને આપણને.
તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારોને, આ મહેનતુ પરિવારોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારથી કામ નથી થતું છતાં પણ આ પરિવાર મહેનત કરી રહ્યો હતો. તો દોસ્તો, હંમેશા આવા મહેનતુ પરિવારોને સપોર્ટરૂપ બનજો. તો thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો.
હા હા,
Once again thank you so much Hareshbhai Patel, Pinkiben Patel. કંઈ વાંધો નહીં, સારું ચાલો હવે અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
જય
ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ.
જય, thank you, thank you, thank you.